જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનો આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે ચોકડિયાલમાં છ થઈ ગયા છે અને હજી તમારે રોટલી બનાવવી બાકી છે. તો હાલો, આજે તો મોડું થઈ ગયું છે ને કે છ વાગે હું રોટલી બનાવવા માંડી હોય તો ફટાફટ રોટલી બનાવવા માંડું. અને જો મારા મીસુબેન તો હમણાં રમવા આવી ગયા છે શેરીમાં. કેટલા દિવસથી હમણાં રૂહીન ઘરે રમવા નહોતી ગઈ, તો જો એ રમવા આવી ગઈ છે. અને મારી મમ્મી તો જો વાડીએ થોડું ઘણું કામ હોય, હજી મગનું થોડુંક કામ હતું કે બધું બાકી રહી ગયું હોય, કાંધા પીસાના મગને એવું હમું કરવાનું, એટલે એ જો વાડીએ વહી ગયા છે. અને મારે ચાલો બધું કામ કરીને અત્યારે ફ્રી થઈને તો હું રોટલી બનાવવા વર્ગી જાઉં. અત્યારે જો એટલો અંધાર છે ને કે વરસાદ એવો અંધારો છે, ચોમાસા જેવું જ વાતાવરણ થઈ ગયું છે. જો કે ઉનાળામાં માવઠું જ આ બહુ લાંબુ આવેલું એમ. અને અમારે જો કાલે મગ તૈયાર થઈને ઘરે આવી ગયા છે, પણ હજી ઘણા ખરા લગભગ ખેતરમાં બધાને પાથરા પડ્યા છે, એટલે વરસાદ આવશે તો માણસનું બધાનું માણસોનું બધાનું બગાડશે એમ. ચાલો હું ફટાફટ હવે રોટલી બનાવી નાખું. સરસ મજાના જો વાદળા થઈ ગયા છે. સરસ, જો કે મને સરસ મજાના લાગે પણ બીજાને ન લાગતા હોય જેને ખેતરમાં જે કામ બાકી હોય. અને પવન એકદમ ઠંડો ઠંડો પવન ઉપડી ગયો અને હમણાં તો વાવાઝોડા જેવી સ્થિતિ થઈ ગઈ હતી, એકદમ જોરદાર પવન આવ્યો કે આમ બધું ઉડવા માંડ્યું હતું. અને અત્યારે જો એકદમ અંધાર થઈ ગયો છે, વાદળા કાળા કાળા ડિબાંગ જેવા થઈ ગયા છે. અને હવે એમ લાગશે કે થોડીક વારમાં હમણાં વરસાદ આવશે, ન આવે તો સારું. થોડીક વાર પહેલાં જ જો મેં હમણાં કીધું હતું ને એમ કે અમારે વરસાદ ખૂબ જ અંધારો છે, તો જો વરસાદ ચાલુ થઈ ગયો છે ને ત્યારનો જો વરસાદ ચાલુ છે. અત્યારમાં રોટલી બની ગઈ છે, ત્યારે વરસાદ ચાલુ થયો ને ત્યારે હું રોટલી બનાવતી હતી. અત્યારે જો રોટલી બની ગઈ છે, લાઇટ આવી ગઈ છે. અને વરસાદ જો થોડીક વાર તો એટલો પવન હતો ને કે મિની વાવાઝોડો જેવું જ થઈ ગયું હતું. લીંબુડી આખી આમાં હું હલતી હતી, મને એમ હતું કે પડી જશે એમ. અને વરસાદ ગાજે છે એટલો ને કે ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો છે. થોડોક ધીમો પડી ગયો, હમણાં ચાલુ થયો ને ત્યારે તો બહુ ધોધમાર આવતો હતો. રોટલી તો બની ગઈ છે અને વઘારિયા ભાત બનાવવા છે. તો જો અમે તો વઘારિયા ભાત જ કહીએ છીએ, ઘણા કોઈ પુલાવ કહેતું હોય કે એવી રીતે પુલાવ કેવું તો ન બનાવો, વઘારેલ ભાત જ બનાવવા છે મારે તો. તો જો અહીંયા ટમેટા, બટેટા અને ડુંગળી સુધારીને લઈ લીધા છે, બધું મિક્સ જ કરી દીધું છે. મરચાં થોડાક કરવા છે તો મરચાં લઈ લીધા છે અને બધું બાકી તો આપણે બધા સૂકા મસાલા હોય એ જ. તો હવે હાલો ફટાફટ તેલ આવી જાય ને એટલે આપણે આનો વઘાર કરી નાખીએ ને પછી ભાતને સરસ મજાના ધોઈ નાખીએ અને પછી ભાત ઓરી દઈએ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો આજે થઈ ગયો છે બીજો દિવસ અને અમે મીસુબેનને જો અત્યારે વાડી આવ્યા છે. આજે ઘડિયાળમાં પાંચ થઈ ગયા છે અને અત્યારે જો વાડી આવી છે, વાડીએ તો ઠંડો ઠંડો મસ્ત મસ્ત પવન આવે છે અને ઘરે હોય ને તો ઘરે તો એકદમ ગરમીનો ઉકળાટ થાય છે કે આપણે એમનેમ બેઠા હોય તે પરસેવાના ટીપા પડવા માંડે છે. પણ અહીંયા બહુ સરસ જો ઠંડો ઠંડો પવન આવે છે અને કાલની જેમ કદાચ એમય થાય કે છ વાગ્યાના, કાલે છ વાગે જ વરસાદ આવ્યો હતો, એટલે કાલની જેમ એવું પણ થઈ શકે કે છ વાગ્યા ટુકડો વરસાદ આવવા માંડે. ઠંડો ઠંડો પવન તો જો કેવો આવવા માંડ્યો છે. કા મીસુબેન? હા, જો મારા મીસુબેનના ધંધા જોવો કા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત એટલે નવા વિડીયોમાં. જો હું અહીંયા વાડી આવ્યું છે, હું અને મારા મમ્મી. જો મારા ભાઈ મને લીંબોડીના આપ્યા છે. મને તો એમ લાગ્યું છે ઓલા ઓલા હતા, ઓલા સેતુડા જેવા ન હોય એ હતા. હું કા કાસા છે કે એવા જ હોય, બહુ મીઠા હોય, મીઠા હોય.
હા, કડવા લીમડાની લીંબોળી.
હું એક તો ખાઈ ગઈ, એક ખાઈ ગઈ ને તો મારે પછી મને કડવું લાગ્યું ને તો હું કહું ભાઈ આ કાસા છે. તો મમ્મી એમ કીધું કે આ તો લીમડાના છે. તો
હમ કડવા લીમડાની લીંબોળી છે કા. ભાઈએ મીસુબેનને આંબીને દીધું કે મીસુ આ કેવું સરસનું છે ખાતા.
મોઢું બગાડી નાખ્યું.
એટલે મીસુબેનને તો કંઈક ખાવાનું જોઈએ કાં, એટલે મોઢામાં નાખી દીધી. પછી કે મમ્મી આ તો કડવું કડવું છે, એટલે મેં કીધું એ કડવા લીમડાની લીંબોળી છે એમ. હવે તો ફેંકી દે ને કે ખાઈ જાવીશ? હે? તો જ્યાં પ્રિન્સભાઈ જ હાથમાં વેડો લઈ લીધો છે મારી જેમ, અને હવે પ્રિન્સભાઈ ટ્રાય કરે છે કાં કે મારે કીધે અંબાઈ કે નહીં, પણ નીચે નીચે તો અમુક જ કેરી રહી છે, એમ ઉતારી લીધી છે, બાકી બધી બહુ ઊંચે છે એટલે આમ બી બહુ મુશ્કેલ છે ભાઈ કે આવી જાય એકાથી બે. હા, તો જો પ્રિન્સભાઈ આંબી તો ખરા, મારા કરતાં તેને વધારે ફાવે છે કાં બધુંય. હા, અને જો એના પપ્પા છે ને એ ઉપર ચડી ગયા છે આંબા ઉપર જ, કેમ કે નીચેથી તો અંબાતી નથી, એટલે ઉપર જ ચડીને પછી વેડેથી આંબે ને તો થાય, કેમ કે આ કેરી બહુ ઊંચે છે અને વેડો પહોંચે એમ નથી, એટલે નીચે નીચે બધી ઉતરી ગઈ છે. એટલે જે આંબા ઉપર ચડી ગયા છે અને હવે ત્યાંથી જ આંબે દે પ્રિન્સ વેડો. ને મારે માથે આવે ને કે કેરી તમારી. પ્રિન્સભાઈ જો હવે વેડો લઈને રાવણા આંબે છે, એમ નો અંબાય, નીચે પડે ને બધે ખરાબ થઈ જાય હો પ્રિન્સ. જો વેડો લઈને હવે એને કેરી તો અંબાતી નથી, એટલે મીસુને કે મીસુ હું છે ને કે રાવણા તને આંબી દઉં લાઈ, એટલે ઓલું લઈને ખેરે ને તો નીચે. તો જો વેડામાં અમારી કેરી આવી ગઈ છે.
હાલો, આપણે એમાંથી કાઢી અને બાચકામાં નાખી દઈએ. વાડીએથી ઘરે આવી ગઈ છું અને ઘરે આવીને જો આજે ભેળ બનાવી છે, તો બટેટા તો બટેટા હું બાફીને જ ગઈ હતી, એટલે હું પાછી આવું ને ત્યાં ઠરી જાય ને એટલે ભેળ બનાવવાની સીધી રહે એમ. ને ચણા જો બાફવા મૂકી દીધા છે, બટેટા તો હું બાફીને જ ગઈ હતી અને મમરા ચેવડો થોડોક પડ્યો છે ને તોય જો મમરા વઘારવા છે થોડાક, એટલે મમરા જો અહીં કોથરી લઈ લીધી છે. હમણાં ફટાફટ બટેટાને એવું વઘારી અને ચણા તા બફાઈ જાય અને પછી છે ને એટલા મમરા વઘારી નાખીએ અને પછી બનાવી નાખીએ ભેળ. અમારી ભેળ બનીને જો તૈયાર થઈ ગઈ છે અને જમવાનો ટાઈમ થઈ ગયો છે. ઘડિયાળમાં તો હજી સાડા સાત જ થયા છે, પણ અમારે જમવાનું વહેલું હોય એટલે અમે મીસુબેનને જમવા બેસી ગયા છે. મીસુબેનને ભૂખ લાગી છે કેમ મીસુબેન?
હા,
હે, તો જો અહીંયા બટેટા વઘારીને લઈ લીધા છે, અહીંયા ચણા છે, ડુંગળી છે, અહીંયા શેકેલા દાણા લઈ લીધા છે અને જો સરસ મજાની ચટણી બનાવી નાખી છે અને વઘારેલા મમરા છે. તો હવે અમારી ભેળ છે ને અમે બનાવી દઈએ. પહેલાં મીસુને બનાવી દઉં કા, એને બહુ ભૂખ લાગી છે કે મમ્મી પહેલાં મને બનાવી દે, એટલે આપણે પહેલાં મીસુબેનને જ બનાવી દઈએ. એટલે મીસુબેન છે ને એ ફટાફટ જમી લઈએ કા, એની ભેળ તૈયાર થઈ જાય. એટલે કેટલાક નાખું બેન?
થોડા વધારે નહીં.
વધારે નાખું?
બસ.
હા, ખાલી ખાવાનું હોય ને ત્યારે એમ કહેવાનું મીસુબેનને કે વધારે નાખે એમ કા, પણ પછી કઈ એને ખાવું હોય નહીં કે ખૂટાડી જાય, બધી ખૂટાડી જજો. આ તમારે જોવું છે મીસુ કેટલી ખૂટાડી જાય એમ.
આનો નાખી.
બટેટા નથી નાખવા? લ્યો, તો હું તું ભેળ ખાશો? દાણા નાખવા? હે, દાણા એની એને એવું કઈ નાખવું જ ન આવે, ચટણી એક નાખી દઈ, ડુંગળી. ને અમારી ભેળ જો હવે બનીને તૈયાર થઈ ગઈ છે, મીસુબેનને આપી દઈએ. તમારે કોઈને ખાવી હોય તો આવી જાઓ.